પેરિસ ડાયમંડ લીગ 2025માં ભારતીય ભાલા ફેંકવાના સ્ટાર નીરજ ચોપડાનો શાનદાર દેખાવ જોવા મળ્યો. શુક્રવારે પેરિસના સ્ટેડ સેબેસ્ટિયન ચાર્લેટી સ્ટેડિયમ ખાતે આ મેચ રમાઈ હતી, જેમાં નીરજ ચોપરાએ જર્મનીના જુલિયન વેબરને હરાવીને ગોલ્ડ મેડલ જીત્યો હતો. આ પહેલા નીરજ ચોપરાને ડાયમંડ લીગમાં બે વાર જુલિયન વેબરના હાથે હારનો સામનો કરવો પડ્યો હતો, પરંતુ આ વખતે તેણે જીત મેળવી છે. નીરજ ચોપડાએ પહેલા થ્રોમાં 88.16 મીટર સુધી ભાલો ફેંક્યો અને પહેલા થ્રોમાં જ બધાથી આગળ રહ્યો. તેની લીડ અંત સુધી રહી, જેના કારણે તે વિજેતા બન્યો. બીજા થ્રોમાં નીરજે 85.10 મીટર સુધી ભાલો ફેંક્યો અને પછી તેનો ત્રીજો અને ચોથો થ્રો ફાઉલ ગયો. ત્યારબાદ નીરજે છઠ્ઠા પ્રયાસમાં 82.89 મીટર સુધી ભાલો ફેંક્યો હતો. બીજી તરફ જર્મનીના જુલિયન વેબરે પહેલા પ્રયાસમાં 87.88 મીટર સુધી ભાલો ફેંક્યો અને નીરજની નજીક આવ્યો. આ પછી વેબરે બીજા રાઉન્ડમાં 86.20 મીટર સુધી ભાલો ફેંક્યો. બીજી તરફ બ્રાઝિલના મોરેસિયો લુઇઝે ત્રીજા રાઉન્ડમાં 86.62 મીટર સુધી ભાલો ફેંક્યો, જેના કારણે તે ત્રીજા સ્થાને રહ્યો.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.